રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે તમામ આયાત પર 10% બેઝ ટેરિફ અને કેટલાક મુખ્ય વેપાર ભાગીદારો પર વધારાની ડ્યુટીની જાહેરાત કર્યા પછી વૈશ્વિક શેર બજારોમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. વૈશ્વિક લેવલે મંદીની આશંકા વધુ ઘેરી બની છે, તો હવે આખી દુનિયાની નજર તેના પર ટકેલી છે કે શું અમેરિકાની નવી વેપાર નીતિ વૈશ્વિક અર્થતંત્રને વધુ મુશ્કેલીમાં મૂકી શકશે.
ટ્રમ્પના ટેરિફ વોરથી સમગ્ર વિશ્વમાં હાહાકાર. શેરબજારમાં જોવા મળી મોટી ઉથલપાથલ. સમગ્ર વિશ્વમાં મંદીના વાદળો ઘેરાવાની આશંકા. અર્થશાસ્ત્રીઓએ આપી વૈશ્વિક મંદીની ચેતવણી. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની તાજેતરની ટેરિફ જાહેરાતથી વિશ્વભરના અર્થતંત્રમાં હલચલ મચી ગઈ. ટ્રમ્પે 60થી વધુ દેશો પર ટેરિફ નાખવાનું એલાન જાહેરાત કર્યા પછી ભારત સહિત વૈશ્વિક શેરબજારમાં મોટા કડાકા બોલી ગયા. અમેરિકાના શેરબજારમાં છેલ્લા 5 વર્ષનો સૌથી મોટો ઘટાડો નોંધાયો, જેના કારણે રોકાણકારોએ 2.4 ટ્રિલિયન ડોલર ગુમાવ્યા. ભારતમાં પણ શેરબજારમાં કડાકાના પગલે એક જ દિવસમાં રોકાણકારોની 10 લાખ કરોડની મૂડીનું ધોવાણ થયું. ત્યારે મોટી બેંકો અને અર્થશાસ્ત્રીઓએ ચેતવણી આપી છે કે ટ્રમ્પની ટેરિફ વોરથી 2025માં વૈશ્વિક મંદી આવી શકે છે. આ નીતિ વિપરીત અસર કરશે અને વૈશ્વિક વેપાર યુદ્ધને વેગ આપી શકે છે. જેપી મોર્ગનના મુખ્ય અર્થશાસ્ત્રી બ્રુસ કાસમેને પણ મંદીની ચેતવણી આપી છે. કાસમેને જણાવ્યું હતું કે ટ્રમ્પના ટેરિફના કારણે 2025માં વૈશ્વિક મંદીની સંભાવના 40%થી વધી 60% થઈ ગઈ છે. આ કર વધારો વધુ ખતરનાક બની શકે છે, જેનાથી બદલાની કાર્યવાહી, સપ્લાય ચેઇનમાં વિક્ષેપ અને વ્યવસાયિક વિશ્વાસમાં ઘટાડો થઈ શકે છે. જો કે ટ્રમ્પનો દાવો છે કે તેના પગલાંથી અમેરિકાની અર્થવ્યવસ્થાને વેગ મળશે અને વાર્ષિક 600 અબજ ડોલરની આવક થશે. બીજી તરફ ગોલ્ડમેન સેશે પણ મંદીના જોખમને 20%થી વધારી 35% કર્યું અને 2025 માટે અમેરિકાનું જીડીપીનો અંદાજ ઘટાડી 1% કર્યો. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ગ્રાહક અને વ્યવસાયિક વિશ્વાસમાં ઘટાડો આ કટોકટીને વધુ ઘેરો બનાવી રહ્યા છે. મૂડીઝ એનાલિટિક્સના માર્ક ઝાંડીએ મંદીની સંભાવના 15%થી વધારી અને 40% કરી. અર્થશાસ્ત્રીઓએ અમેરિકામાં મોંઘવારી અને બેરોજગારી વધવાની આશંકા દર્શાવી. અમેરિકામાં ફુગાવો વધી શકે છે, કારણ કે બીજા દેશમાંથી આવતો સામાન હવે વધુ મોંઘો બની શકે છે. ટ્રમ્પના ટેરિફ વોરના કારણે ડોલર ઇન્ડેક્સ પણ ગગડ્યો છે, જે અમેરિકાની અર્થવ્યવસ્થા માટે સારા સંકેત નથી. હાલમાં ડોલર ઇન્ડેક્સ સપ્ટેમ્બર 2024 બાદની સૌથી નીચી સપાટી 101.73 પર પહોંચ્યો છે. ડોલર ઇન્ડેક્સે હાલમાં જ 110.18ની રેકોર્ડ ટોચ નોંધાવી હતી. ટ્રમ્પની ટેરિફની જાહેરાત બાદથી ડોલર છેલ્લા 15 દિવસમાં સતત ગગડી રહ્યું છે, જેના કારણે હાલ તે વાર્ષિક ધોરણે 12%નો કડાકો નોંધાવ્યો છે.
આ તરફ ક્રૂડના હાલ પણ બેહાલ થઈ ગયા. ક્રૂડ ઓઇલની કિંમતો પણ કકડભૂસ થઈ. ઓપેક અને અન્ય દેશોના ઉત્પાદન વધારવાના નિર્ણયની વચ્ચે ટ્રમ્પે ટેરિફ લાદતા બ્રેન્ટ ક્રૂડ ઓઇલ 2 દિવસમાં $10 જેટલો ગગડી ગયો. 2 દિવસમાં બ્રેન્ટ ક્રૂડના ભાવમાં 12% કરતાં વધુનો કડાકો બોલી ગયો, જેથી ક્રૂડની કિંમત ગગડી અને $65 પ્રતિ બેરલે પહોંચી ગઈ. ભારત પોતાની જરૂરિયાતના 80%થી વધુ ક્રૂડ આયાત કરે છે. ક્રૂડના ભાવમાં ઘટાડો અને ડોલરમાં પણ ગાબડાના કારણે ભારતની ફોરેક્સ બચતમાં વધારો થવાની શક્યતા છે. ટ્રમ્પે વારંવાર ભારતને ટેરિફ કિંગ અને વ્યાપાર સંબંધોનો સૌથી મોટો દુરુપયોગ કરનાર દેશ ગણાવ્યો છે. હવે તેમની નવી ટેરિફ જાહેરાતો પછી ભારતીય નિકાસ પણ ઓછી સ્પર્ધાત્મક બની જશે તેવો ડર છે. Bureau report, GSTV.